ahmedabadના ચાણક્યપુરી વિસ્તારમાં ગઈકાલે જે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો તેમના વીડિયો વાયરલ થયા, ત્યારબાદ પોલીસે તેમની સામે જે કાર્યવાહી કરી તેને લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે અસામાજિક તત્વોને શાનમાં સમજી જવા માટે વાત કહી છે. તેમણે કહ્યું છે કે આ દાદાની સરકાર છે, આમાં અસામાજિક તત્વો સામે એવી કાર્યવાહી કરવામાં આવશે કે તેઓ સાત જન્મ સુધી યાદ રાખશે. સાથે જ તેમણે શું વાત કહી છે અને શું ચેતવણી આપી છે અસામાજિક ગુંડા તત્વોને, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી અવારનવાર કેટલાક અસામાજિક તત્વોના વીડિયો સામે આવતા હોય છે, જેમાં તેઓ જાહેરમાં તલવાર, ધારિયા સહિત તેવા હથિયારો વડે સામાન્ય જનતા ઉપર રોફ જમાવતા હોય છે. જે કોઈ પણ રેસ્ટોરન્ટ હોય, દુકાન હોય, ત્યાં તોડફોડ પણ કરતા હોય છે. જોકે આ પ્રકારની ઘટનાને લઈને હવે ગુજરાત પોલીસે કમર કસી છે. ગઈકાલની ઘટના ahmedabadના ચાણક્યપુરી વિસ્તારમાં શિવમ માર્કેટમાં જે અસામાજિક તત્વોએ તલવારો સાથે આતંક મચાવ્યો, ત્યારબાદ જે તેમની સર્વિસ કરવામાં આવીને સમગ્ર ગુજરાતમાં અસામાજિક તત્વોમાં કાયદાનો ડર બેસે તે પ્રકારની કાર્યવાહી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. આને લઈને આજે સવારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને તેમણે વાલીઓને ખાસ તેમના જે દીકરાઓ હોય તેમને કાયદા વિશે જાણકારી આપવામાં આવે તેવું સૂચન પણ કર્યું છે. જે લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી તેમણે વાત કહી છે. અને તેમણે ફરી એકવાર પોતાની વાત મૂકતા કહ્યું છે કે જે લોકો કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, નહીંતર આ દાદાની સરકાર છે તે લોકોની સામે એવી કાર્યવાહી થશે કે તે સાત જન્મ સુધી યાદ રાખશે. પહેલાં તો શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi તે સાંભળી લો.
પણ ગાંધીનગરમાં પણ બન્યું
એ કાલે કરી લીધું. કાલે સાંજે ફરી આવી ઘટના ના બને તે માટે જે કંઈ કરવા જેવું હતું એ મોટા ભાગે થઈ ગયું છે. અને મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી. અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો છે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
આજે ઘટના બની સોસાયટી વાળી, એમાં પોલીસ ઉપર કોઈ એક્શન, કોઈ પોલીસ જવાન કે કોઈ પીઆઈ, પીએસઆઈ?
જે એક્શન લેવાના હતા અને જે કોઈએ આ ગંભીર ભૂલ કરી છે, આવા ટપોરીઓ, આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉચકવાનું તો છોડો, તલવાર હાથમાં લેતા ને વિચારવામાં બી પગ ધ્રુજી જાય ને એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. અને બાકી જે કઈ વિષયો છે એ ઉચ્ચ અધિકારીઓ જોઈ રહ્યા છે અને લોકલ પોલીસ દ્વારા આ તો એક નમૂનો છે, જરૂર પડશે તો આનાથી બી કડક પગલાં ભરવામાં આવશે. એટલે આપ સૌની ચેનલો થકી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું, તમને સ્વતંત્રતા બધી જ છે, પરંતુ તમારી સ્વતંત્રતા થકી જો કોઈ બીજાની સ્વતંત્રતા છીનવવાનો પ્રયત્ન કરશો તો ભારી પડી જશે.
હતા ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi. તેમણે ગુંડા તત્વો, અસામાજિક તત્વોને ખુલ્લી ચેતવણી આપી છે અને કહ્યું છે કે ગુજરાતમાં આ પ્રકારની પ્રવૃત્તિ સાંખી લેવામાં નહીં આવે. જો આ કોઈ પણ ગુંડા તત્વો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા લોકોને હેરાન પરેશાન કરવામાં આવશે, લોકોમાં રોફ જમાવવામાં આવશે, ભયનો માહોલ ઊભો કરવામાં આવશે, તો તેની સામે આ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, તે પ્રકારની વાતનો તેમણે ઉલ્લેખ કર્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ઘટના બન્યા બાદ સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા હતા, ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તે પોલીસની કાર્યવાહી સામે પણ લોકો સરાહનીય કરી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં gujarat police આવા બનાવો ભવિષ્યમાં કોઈ જિલ્લાઓમાં ના બને તે માટે કયા પ્રકારનું એક્શન પ્લાન તૈયાર કરે છે તે જોવું રહ્યું.